જય માતાજી મિત્રો, અમારો નવો વિડીયો આવી રહ્યો છે. તમને ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને જ્યાદા જ્યાદા શેર કરજો. જય માતાજી. એટલે ભત્રીજા, આજ તો શેનું શાક કરશે?
કાકા, વાહજીનું કરો.
એનું શાક થાય, એનું શાક થાય, એનું શાક થાય. આજ તો પનીરનું શાક કરવું હોય.
હા કાકા, હેડો ઘરે જઈને બનાવો.
ચાલો.
અલા ભાઈ, એક હારું ગીત તો ગો.
તારી જિંદગીમાં કદી આવી નહીં ખબર હોય.
હા, ગો હાડા.
તારી માં ટીકડી ફોરે રે, મારા બાબા બોમ ભોરે રે.
વાહ વાહ સિંગર વાહ. એ કોક ખાવાનું કશે ઉંદરડા બોલે.
આપણા ઘરે પડું છે.
આપણા ઘરે તો ધૂળી ખાવા નહીં.
બટાકા. હા, બટાકા શાક કરું ખાઈ દે.
ધૂળી ખાવા. ના, પનીરનું શાક ખાવાનું.
તો મારા ખેરાભાઈ ની જ. હા, ખેરાભાઈ કો
ક્યારે ભાઈની ફૂંસી ખાવાની હોય તો.
આવું જ ને કે કોઈ ને જ ખાવા આવું હતું ને.
એટલે ભત્રીજા, પાણી ભરી જાય.
કાકા, આ કાકા, હું લાવું.
સારું.
અલા ભત્રીજા, કેમ પાણી ભરવા આયા હે?
હા, મારા કાકાને પાવશે.
ના, પાણી આટલું વધુ.
પણ મારા કાકા પીસીને નથી બનાવે.
પનીરનું શાક તો નહીં બનાવતા. તમે જૂઠું બોલો.
બનાવે છે, કહેતા ના, તમને ખવડાવશું. ઈ પાહુ થોડો આપણે ત્રણને હેડો.
આય, હવે તરસ મટી ગયો ભત્રીજા.
તો તમે બેહો, હું આવું છું.
કે ગો.
આવો આવો. હલો.
હેલો,
હા ભાઈ, છે હતા.
હું તો ઘરે જ છું જ.
તો ભાઈ, એક વાત કહું.
શું કહો?
આ ઓલા ખેરા ભાઈ રે ને, અહીંયા ઘરે છે ને પનીરનું શાક બનાવે એટલે તરત આવો રા તમે.
શું? હું તરત આવી ગયો.
પનીરનું શાક બનાવ્યું નહીં બનાવ્યું?
એ તો ઓનલાઈન આવવાનું શાક.
તો એમ છે, પણ મેં મારા મામાને ફોન કરીને બોલાયા
એ તાર મમ્માને છે કહેવાનું હતું, આ તો મારે ને મારા ભત્રીજાને મગાવ્યું શાક તો.
ઈ તો અમાર બે માંથી થોડું થોડું આનતા હતા તમને, આ તો તમે આ હતા એટલે.
ઓય,
તો એને હવે આવવું પડશે.
એ થોડું શાક મળશે તાર મમ્માનું શાક ભાઈ.
એમાં એમાં તાર મોમાન તો કોઈ ખબર પડતી નથી.
હેડો થોડો.
ઓય.
હે ભાઈ
હા, બોલો બોલો.
ભત્રીજા, તું ફોન.
ભત્રીજા, ચા મેલે થોડા ભાઈ માટે.
બે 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 બે. અમે ચા પીવા નહીં આયા, અમે તો પનીરનું શાક ખાવા આયા.
તો પનીરનું શાક મોડું આજ ઓનલાઈન મગાવ્યું છે શાક તો.
થોડા ભાઈ, પૈસા આલ દઉં ભાઈ, હું તમને ખાઈને આલું રા.
હું ખાઈને આનું પૈસા તમારે.
હારું હારું.
આવો પૈસા આવે.
હારું, લો 500 રૂપિયા. લે ભત્રીજા, હવે ડીશ મસ્ત નાખી નાખો બહાર, ખાવાનું મજા આવી ગઈ ને?
પેટ ભરાઈ ગયો અમારે.
હવે કાકા. થોડા ભાઈ, એમ મેં તમને શું કીધું હતું કે તમે ત્રણ ખાઈને પૈસા લાવો પૈસા.
પણ અમે તમે હેગા વાળા છે, તમે પૈસા માં નહીં.
ના, પૈસા થાય કાયદેસર.
પૈસા નથી. તારા મકાન હોય તો પાલો.
નથી આલવા.
નહીં હાલવા.
નહીં આલવા.
પૈસા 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 પૈસા.